જમુ ખાસ મજામાં છો? બધા મજામાં છો ને? તો ફરી એકવાર મારા નાનકડા એવા મિની બ્લોકમાં બધા મિત્રોનું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે વાડીએ. કેટલા દિવસથી વાડીએ નહોતો આવ્યો, આટો મારવા આવ્યા છે. જોઈ લો કેટલો મસ્તનું વ્યૂ છે હો ભાઈ. તો મિત્રો, ફાઇનલી જમરૂક થયા છે. જમરૂક ખાવા હોય ને આવી જજો વાડીએ. ये क्या है? તો મિત્રો, ફાઇનલી આજ કેટલા દિવસથી વાડીએ પછી આવ્યો છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. બકાલું કર્યું છે, આખા ખેતરમાં કપાસ છે. મિત્રો, આપણે છે ને જમરૂક લેવા આવ્યા છે, વાડી આટો મારવા આવ્યા છે. જમરૂક વતને લેતા જઈએ. ઓ ભાઈ, છે જમરૂક પણ નાના નાના છે, અમુક થયા છે મોટા. તો મારા બ્લોકમાં બન્યા રહેજો, આગળ મળીએ. તો મિત્રો, આ જમરૂકડીમાંથી છે ને એટલા લઈ લીધા છે. આ અંદર છે, એક બીજી છે અહીંયા, એમાં જોઈએ કેટલા છે કેટલા નહીં. હા હે, તો મિત્રો, અમે તો અત્યારે અહીંયા એમ જમરૂક કહીએ છીએ, ત્યાં શું કહો છો કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. આ પાકી ગયા છે. એક મિત્ર ન્યા છે, પછી ન્યા બીજી છે, પછી જો અહીંયા કેળને છે, નારેલી. નારેલીમાં નારેલ નથી અત્યારે, લાચ્યું નથી અત્યારે, નારેલમાં થાય છે, મોર છે. હવે અહીંયા એક છે ફાઇનલી, એક બીજી છે એક જમરૂકડી, એમાં જોઈ લઈએ આપણે કેટલા છે કેટલા ન થાય, જોઈને પછી મળીએ. ઓય જો આ મોર થાય છે અત્યારે.
અને અંદર નાના નાના મોર આવ્યા છે, નાની કેરું ને છે. આહા, કેટલો મસ્ત વ્યૂ હે. તો મિત્રો, ફાઇનલી મારા બ્લોકની અંદર બન્યા રહેજો. મિત્રો, અહીંયા દાડમડી પણ છે, એમાં છે ને દાડમ નથી આવતા, આવે છે જીવાત લાગી જાય છે. જો ક્યાંક ક્યાંક છે, એમાં જીવાત પડી જાય છે. મોર છે કાંઈ એટલા બધી નથી, મતલબમાં દવા છાંટવી પડે એમ છે. તો મિત્રો, આ ફાઇનલી, તો મિત્રો, આ છે મારી વાડી, કેવી લાગી એ કોમેન્ટની અંદર જણાવજો. મિત્રો, એક અહીંયા પણ છે, જો જમરૂકડી જઈ ત્યાં પણ ચેક કરી લે, હોય તો લેતા જઈએ હાર હાર. મિત્રો, આમ નજારો તો જુઓ યાર, આહા, ખુલ્લું મેદાન હો, મજા જ આવ્યા કરે. વાડીની ઓર મજા છે અલગ કંઈ. મિત્રો, થોડુંક અહીંયા પણ બકાલું કરેલું છે, જો ગોવાર છે, ભીંડા ને એવું છે, સોળાને, બીજું કંઈ છે નહીં. તો મિત્રો, આપણા બ્લોકની અંદર બન્યા રહેજો, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને આમાં જમરૂક લઈ લીધા છે. ઘરે જઈ પછી હું બતાવું કેટલા છે કેટલા નહીં. તો મિત્રો, મારા બ્લોકની અંદર, તો મિત્રો, આપણે છે ને ચેનલની અંદર જે મિત્રો નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરો. ને હા મિત્રો, હમણાં બ્લોગ નહોતા આવતા, આજે બ્લોગ પાછો ફરી શૂટ કર્યો છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરો, જેમ બને એમ શેર કરો. ને મિત્રો, હજી મારા બ્લોગની અંદર કોઈ નાની મોટી ભૂલ થાય છે એમાં આપણે સુધારશું, કેમ કે નવું નવું છે એટલે થોડીક તકલીફ તો યાર પડે ને. તો કાંઈ નહીં, ચાલો આગળ મળીએ. તો મિત્રો, ફાઇનલી હવે અહીંથી જઈએ છીએ વાડીએથી ઘરે હવે. તો મારા બ્લોકની અંદર બન્યા રહેજો. તો મિત્રો ચાલો, હા, નળિયાવાળું હો મકાન, કાચી માટીના. તો મિત્રો, ફાઇનલી હાલો હવે ગાડી લઈને નીકળીએ હવે ઘરે જઈએ છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. હા હા, આવી આવી. મિત્રો, ફાઇનલી વરસાદ આવે છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો હવે ભાગીએ. મિત્રો, ફાઇનલી પોગી ગયો છે ઘરે. જો કેટલા લાવ્યો ને બતાવું. નાખીએ. અમે ફાઇનલી પોગી ગયો છું ઘેરે. અમારે કીર્તનભાઈ જો આવે મને જમરૂકને. શું કા છે? શું કા? હે, જમરૂક, જમરૂક ખાસ, જમરૂક ખાસ. ટાટા કરી દે. રમવાનું ચાલુ છે. બધા સાયકલ લઈએ તો સાયકલ ક્યાં ગઈ? ક્યાં? મિત્રો, તો જો અમારે શેઠ બેઠા, શેઠની ખુરશી ને ઈ ને જોઉં તો એ પાછો અહીંયા જોવા આવ્યો હતો. બેઠી જા તાર ખુરશી. ઓ ભાઈ, એ ભાઈ, બેઠી જાઓ, બેઠી જાઓ. જાઓ એની ખુરશી જાઓ તો જમરૂક લાવ્યો છે ને દેખાય આમ રખાય એટલે આઈ જોજો. હે, કેમ છો કે? આમાં કે તો કેમ છો કે તો મજામાં છે? મજામાં, મજામાં છો ભાઈ? કહું નહીં, મજામાં છો? બધા મજામાં છો ને? હરખું પેલું લાઈક કરજો કે. ઓ ભાઈ, લાઈક કરજો કે નહીં, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. હા, બોલતા જ આવડતું નથી.
તો ફાઇનલ હવે બ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો મિત્રો, મારો બ્લોગ કેવો લાગ્યો? તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી મળીએ બીજા બ્લોગમાં. Bye bye.